vadodara વન વિભાગ હવે આધુનિક વાહનથી સજ્જ બન્યું છે. વન્યજીવના રેસ્ક્યુ માટે વન વિભાગને અત્યાધુનિક રેસ્ક્યુ વાન આપવામાં આવી છે, જેનાથી વન્યજીવનું સહી સલામત અને કપરી પરિસ્થિતિમાં પણ રેસ્ક્યુ કરી તેઓનો જીવ બચાવી શકાશે. vadodara વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે vadodaraને માટે ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે. આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે રેસ્ક્યુ વાન મળેલ છે, જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે, ખાસ કરીને જેવા કે દીપડા અને મોટા વન્યજીવ આવી જાય છે, તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે. અમને ગુજરાતમાં સુરત, vadodara અને છોટાઉદેપુર ખાતે આપવામાં આવી છે. એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળેલ છે, જેનાથી સહેલાઈથી આપણે નીલગાય, મગર, દીપડા અને જેવા વન્યજીવોને રેસ્ક્યુ કરી શકીએ છીએ. આ ગાડીમાં 360 ડિગ્રી કેમેરા, સારી એવી લાઇટ આપેલી છે. બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલા છે, તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર રાખેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવ્યું છે. સંપૂર્ણ ગાડીનું કેબિન પણ સારું છે, ગમે તેવા રસ્તા પર ચાલી શકે તેવી ગુજરાત સરકાર તરફથી અમને મળેલ છે. તે બદલ vadodara વન વિભાગ, સામાજિક વનીકરણ વિભાગ તરફથી સરકારનો હું આભાર માનું છું.
સુવિધા છે. સિંહ, દીપડો છે.
આજે vadodaraવાસીઓ માટે ખૂબ આનંદની અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આજે વન્યજીવ સુરક્ષા કેન્દ્ર ખાતે અમને વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ વાન અશોક લેલન્ડની મળેલ છે, જેનાથી અમે જે વન્યજીવો બહાર આવી જતા હોય છે, ખાસ કરીને જેવા કે નીલગાય, દીપડા અને મોટા કોઈ વન્યજીવ આવી જાય તેનું તાત્કાલિક રેસ્ક્યુ કરી શકાશે અને પૂરા vadodara શહેરને આનો લાભ મળશે.
સાહેબ, અમને ટોટલ ગુજરાતમાં ત્રણ જ ગાડી આપવામાં આવી છે, કઈ કઈ જગ્યાએ?
અમને ગુજરાતમાં સુરત, vadodara અને છોટાઉદેપુર ખાતે આપવામાં આવી છે. એમાંથી આપણને એક સારી એવી રેસ્ક્યુ વાન મળેલ છે, જેનાથી સહેલાઈથી આપણે નીલગાય, દીપડા અને મગર જેવા વન્યજીવોને રેસ્ક્યુ કરી શકીશું.
આ ગાડીમાં ખાસ કરીને શું શું અંદર મૂકવામાં આવે છે?
ગાડી 360 ડિગ્રી કેમેરા ગાડીની ફરતે છે, તેમજ સારી એવી લાઇટ આપેલી છે. બીજું કે હાઇડ્રોલિક ગાડીની પાછળથી રેસ્ક્યુ કરવા માટે હાઇડ્રોલિક જેક આપેલા છે, તેમજ કૂવામાંથી પણ રેસ્ક્યુ કરવા હોય તો એની એક સારી એવી મોટર આપેલી છે અને ગાડીને સંપૂર્ણ વોશ કરી શકાય તે માટે એક સ્પ્રે પણ આપવામાં આવે છે. સંપૂર્ણ ગાડીનું કેબિન સારી હાલતમાં અને વ્યવસ્થિત, ધારો કે કાદવ કીચડવાળા રસ્તામાં પણ સારી રીતે ચાલી શકે તેવી ગુજરાત સરકાર તરફથી અમને મળેલ છે. એ બદલ vadodara વન વિભાગ સામાજિક વનીકરણ વતી હું ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરું છું.
આપનો પરિચય?
હું range forest officer Karansinh Rajput, Vadodara.